જય ગજાનંદ, જય માતાજી. આજ હું તમને આ ચાર રાશિથી સેતવવા માટે આ વીડિયો બનાવું છું. આ ચાર રાશિના લોકો સાથે ક્યારેય પણ આપણે જીવનમાં દુશ્મની ન કરવી જોઈએ. આ ચાર રાશિના લોકોના કામમાં ક્યારેય આપણે આડો પગ ન કરવો જોઈએ, કારણ કે આ ચાર રાશિ એટલી ખતરનાક હોય છે કે એ દુશ્મનને ક્યારેય માફ નથી કરતી અને એના દુશ્મનને એ એક વખત તો ઝુકાવે ઝુકાવે ને ઝુકાવે છે. તો કઈ છે આ ચાર રાશિ જેની સાથે આપણે દુશ્મની ન કરવી જોઈએ? એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય પહેલી રાશિ છે સિંહ. સિંહ રાશિના લોકો સાથે ક્યારેય પણ આપણે ભૂલથી પણ દુશ્મની ન કરવી જોઈએ. આ રાશિના લોકો તમારા માન સન્માન અને તમારા પ્રતિષ્ઠા ઉપર પ્રહાર કરે છે. કોઈ પણ ડર રાખ્યા વગર તમને નીચે પાડવા માટે, તમને ઝુકાવવા માટે તે ગમે તે હદ વટાવી શકે છે. બીજી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો એ બુદ્ધિથી કામ લે છે, એ બળથી કામ નથી લેતા. જો તમે વૃશ્ચિક રાશિના લોકોને આડા પડો છો તો એ બુદ્ધિથી તમને ગમે તે રીતે તમારા જીવનની અંદર નડી શકે છે. તો વૃશ્ચિક રાશિના લોકો સાથે પણ તમારે ક્યારેય દુશ્મની ન કરવી જોઈએ. ત્રીજી રાશિ છે કુંભ. કુંભ રાશિના લોકો મગજના એકદમ ક્રોધિત હોય છે, દિલના સાફ હોય છે, જેનું રાખે એનું દિલથી રાખે છે, પણ જો એ બગાડવામાંથી આવી જાય ને તો એ કઈ હદ સુધી જઈ શકે છે એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. અને ચોથી રાશિ છે મકર. મકર રાશિના લોકો સાથે તો આપણે ભૂલથી પણ દુશ્મની ન કરવી જોઈએ, કારણ કે જેટલું એ રાખી શકે છે, જેટલું એ આપી શકે છે, એટલું જ એ તમારી પાસેથી લઈ શકે છે અને તમને આગળ જતાં નડી શકે છે. તો મકર રાશિના લોકો સાથે પણ ક્યારેય તમારે દુશ્મની ન કરવી જોઈએ. તો આ ચાર રાશિના લોકોથી સેતતા રહેવું આપણા માટે હિતકારી છે. જય ગજાનન, જય માતાજી.